હાલો સર.
બોલો ને મહિપતભાઈ, સારી હિંમત છે તમારી કે એકત્રીકરણ હાથે કરવું છે. મેં તમને કમ્પ્લીટ વિગત મોકલાવી દીધી છે.
હા સાહેબ, એટલે હા હા, એ વાંચી લીધી મેં.
હવે કેટલો ખર્ચો કેટલો ખર્ચો કીધો ગામે?
એંસી હજાર કીધું.
કેટલા?
એંસી હજાર.
એસી હજાર. આ તમારું અઢારસો રૂપિયામાં પતી જશે.
હા
અઢારસો થશે એની આઠસો માં જ પતે, પણ છતાં હજાર વધારાના ગણો એ આડા પાછા, બાકી એથી વધારે ન થાય.
હા
જુઓ, તમને મેં છ વસ્તુ મોકલાવી છે.
હા હા
મુદ્દા નંબર વીસ નું ફોર્મ મોકલાવ્યું છે.
હા
એમાં સૌ પ્રથમ તમારે પરિશિષ્ટ એક એટલે અરજી ફોર્મ ભરવાનું છે એક બાવીસ.
હા
પછી પરિશિષ્ટ બે બાવીસ ની અંદર તમારે ડિટેલ નાખવાની છે.
હા
મેં તમને મોકલાવ્યું છે, બહુ સરળ છે. એની અંદર જે એકત્રીકરણ વાળી જગ્યાઓ હોય એ બધી એમાં દર્શાવી દેવાની છે.
હા, એ સાહેબ વાંચી લીધું મેં. હા
એક એકરારનામું છે એ મોકલાવ્યું છે. એકરારનામામાં તમારે સહી કરવાની છે. એકરારનામાનો પહેલી શરત એ કે જે જમીનનું એકત્રીકરણ કરવું છે એ એક જ નામની હોવી જોઈએ, એક જ સત્તા પ્રકારની હોવી જોઈએ અને શેઢા મળવા જોઈએ.
હા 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 હા, એ તો
ત્રણ વસ્તુ. એટલે સાત નંબર જોઈ લેજો, સત્તા પ્રકાર બધાનો સરખો હોવો જોઈએ, એ ચેક કરી લેજો, નહીતર અરજી જ નહીં કરતા.
સત્તા પ્રકાર સરખો જ છે અને સાહેબ કોમન સેફ નથી, એટલે અમે અમારી રીતે આવી જ છે.
હા હા, બસ બસ, તો એકત્રીકરણ થઈ જશે. હવે એની અંદર એક એફિડેવિટ કરવાનું છે, બસ એ જ ખર્ચો છે એફિડેવિટનો આઠસો રૂપિયાનો.
હા,
પછી હા, એમાં નમૂનો આપ્યો મેં તમને.
એટલે એફિડેવિટ અલગ કરવાનું છે. હા,
હા, એ પચાસના સ્ટેમ્પ ઉપર એફિડેવિટ કરી નાખવાનું નોટરી પાસે જઈને.
એ એ હા
હવે ત્યાર પછી આ બધું દેશો એટલે ત્રણ બાવીસ ભરવા માટે ટ્રેસિંગ કહેવાય. માપણી શીટને હાથ બાર આઠ ત્રણેયના ને બધું અલગ અલગ બંચ કરીને દેજો એટલે ભેગું ન થઈ જાય.
હા હા હા
બધાની હકપત્રકની નકલોનો આખો સેટ બનાવી નાખવાનો, ત્રણે ત્રણનો. ત્રણ છે ને, કેટલા છે?
હા, બે છે.
બે છે, ત્રણ છે, બે ના અલગ અલગ સેટ બનાવી નાખવાના. માપણી શીટ દઈ દેવાની અને આખું જોઈન્ટ કરીને ત્રણ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારવાની, અરજીની એક નકલ કરી લેજો.
હા હા હા
બરોબર છે? એટલે એ બધું જમા કરાવશો આધાર કાર્ડ સાથે, એટલે ટ્રેસિંગ કરવા આવશે ત્રણ બાવીસ.
હમ
જે મેં સાથે નમૂનો મોકલ્યો ત્રણ બાવીસ, સર્કલ ઓફિસર કે તલાટી આવશે, એ ટ્રેસિંગ દઈ દેશે.
તલાટી સાહેબ. હા
એટલે તમે આ બધું બારકોડ સ્ટીકર લગાવીને જમા કરાવી દેજો, એટલે ટ્રેસિંગ થઈ જશે.
હા હા
પછી તમારું એકત્રીકરણ હુકમ આવી જશે. હા, અને થઈ જશે.
એટલે સાહેબ આમ એટલે માપણી કરાય, પૈકી માપણી ચાલે ને?
અત્યારે પૈકી માપણી જ થશે ને, બસ પૈકી જ કરવાની છે અત્યારે.
હા, પૈકી માપણી, એટલે હિસ્સા માપણી એવું ન કરાવવાનું ને?
ના ના, કશું કરવાની જરૂર નથી હો એકત્રીકરણ માટે. સર્વે નંબર જુદો ક્યાં પાડવાની જરૂર છે?
એ સારું.
હા, થઈ જશે કામ તમારું.
ના ના.
હા, સારી હિંમત છે.
એ સારું, આભાર.
આવી જ બધી વસ્તુ હું તાલીમ કેમ્પમાં શીખવાડું છું, જેથી કરીને આજે પરિશિષ્ટ ભરવાના હોય ને કામ સરળ થઈ જાય, માણસનું પાછું ન ફરે એટલા માટે.
હા સાહેબ. હા, એ હા સાહેબ.
હા, તમે ભલે તાલીમ કેમ્પમાં ના આવ્યા હોય તો પણ તમને કામ કરતા થઈ જશો. હા,
ના સાહેબ, ઓલા કેવું થોડુંક ખેતીમાં કામમાં આવીને તો નવરાશ મળશે ને એટલે તમ તારે કેમ્પમાં ક્યારેક આવશું.
ના ના, કઈ વાંધો, આપણે ક્યાં બધાનો બધાનો આગ્રહ નથી રાખતા બધા તાલીમ કેમ્પમાં આવે. નો તાલીમ કેમ્પમાં આવ્યા હોય ને માર્ગદર્શન તો આપું જ છું. હા, આ તો તાલીમ લીધી હોય ને એને સરળ થઈ જાય, બાકીના આવી રીતે થોડું કરવું પડે, બાકી કામ કામને શીખવે આવડી જશે.
ના, આભાર સાહેબ. હા,
હા, થઈ જશે.
એ સારું સારું સાહેબ.
બરાબર.
Thank you.